આજે રાત્રે ગુજરાતની અંદર ગાજવીજ, કડાકા-ભડાકા સાથે મેઘ તાંડવ, ભારે વરસાદ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં મોટી હલચલ સર્જાયા બાદ હવે ચોમાસું આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર દસ્તક આપતું જોવા મળ્યું છે. મુંબઈના વિસ્તારોમાંથી ચોમાસું આગળ વધીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર હવે 2024નું એટલે કે ચાલુ વર્ષનું ચોમાસું દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં વરસાદ લઈને આવી રહ્યું છે. જેને જોતા ગુજરાતની અંદર આજે મોડી રાત એટલે કે અડધી રાત દરમિયાન ગાજવીજ, આંધી તુફાન સાથે ભારે પવનની ગતિવિધિઓ સાથે વરસાદ થવા અંગે મોટી આગાહી કરવામાં આવી છે. મુંબઈના વિસ્તારોમાંથી ચોમાસું આગળ વધીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પ્રવેશી ચૂક્યું છે. જેને જોતા આજે કેટલાક જિલ્લાઓની અંદર ભારે પવનની ગતિવિધિઓ ફૂંકાતી જોવા મળી છે અને ઘોર અંધકાર પણ અનેક રાજ્યોની અંદર છવાયેલો જોવા મળી રહ્યો છે. જેને જોતા રાત્રિ દરમિયાન ભારે પવન સાથે રાજ્યની અંદર ગાજવીજ અને કડાકા-ભડાકા જોવા મળવાના છે. આ કડાકા-ભડાકા વચ્ચે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં, જેમાં ભાવનગર સાથે જ અમરેલીનો વિસ્તાર, જૂનાગઢનો વિસ્તાર, ગીર સોમનાથ, પોરબંદર, દેવભૂમિ દ્વારકાનો જિલ્લો, જામનગરના જિલ્લાની અંદર મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટના જિલ્લાની અંદર પણ રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી સૌરાષ્ટ્રના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહી છે. સાથે જ સિસ્ટમનું ભારે જોર અને દબાણ ભાવનગરના વિસ્તારોમાં, સુરેન્દ્રનગરના વિસ્તારો, બોટાદના વિસ્તારોમાં સિસ્ટમનું ભારે દબાણ અને જોર આજે રાત્રિ દરમિયાન જોવા મળવાનું છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમે હવે મોટો પલટો લીધેલો જોવા મળ્યો છે અને સિસ્ટમના પલટાને જોતા આજે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોમાં આજે મોટા પલટા સાથે રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ભારે કડાકા-ભડાકા સાથે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં તીવ્ર આંધીઓ સાથે પવનની ગતિવિધિઓ સાથે ભારે વરસાદ જોવા મળવાનો છે. તો કચ્છના જિલ્લાઓની અંદર અને કચ્છના તાલુકાઓની અંદર પણ રાત્રિ દરમિયાન ઘોર વાદળ છવાયું વાતાવરણ સર્જાયેલું જોવા મળવાનું છે અને આ વાદળ છવાયા વાતાવરણની અંદર રાપર, ગાંધીધામ, ખાવડ, બાડેલી, માંડવી, નળિયા અને લખપતના જિલ્લાઓ અને તાલુકાની અંદર ભારે પવનો ફૂંકાતા પણ રાત્રિ દરમિયાન જોવા મળવાના છે. સિસ્ટમનું જોર વધવાના કારણે લખપત, નળિયા, બાડેલી અને માંડવીની અંદર રાત્રિ દરમિયાન ગાજવીજ જોવા મળશે અને ખૂબ જ તીવ્ર પવનોની ગતિવિધિઓ પણ કચ્છના વિસ્તારોમાં ફૂંકાતી જોવા મળવાની છે. અરબ સાગરમાંથી આવતા પવનો ગુજરાતની અંદર ટકરાતા જોવા મળ્યા છે. સાથે સાથે મુંબઈના વિસ્તારોમાંથી પણ આગળ વધેલું ચોમાસું અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પ્રવેશ કરી રહેલું જોવા મળ્યું છે અને આ બધાની અસરોની વચ્ચે ગુજરાતની અંદર રાત્રે દરમિયાન પવનની તીવ્રતાની સાથે વરસાદ અંગે આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પવનનું જોર હવેથી વધતું જોવા મળ્યું છે. મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખેડબ્રહ્મા, વડોદરા, ગોધરા, બોડેલીનો વિસ્તાર, દાહોદનો વિસ્તાર, છોટા ઉદયપુરનો વિસ્તાર, મહીસાગરના વિસ્તારો અને લુણાવાડાના વિસ્તારોની અંદર પણ અત્યારે પવનનું જોર વધતું જોવા મળ્યું છે અને વાદળ છવાયું વાતાવરણ પણ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર સર્જાતું જોવા મળ્યું છે અને રાત્રિ દરમિયાન પવનની તીવ્રતાની સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સારો વરસાદ જોવા મળવાનો છે. સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં હવે વાતાવરણ બદલાતું જોવા મળ્યું છે. સર્ક્યુલેશન તીવ્ર બનવાની સાથે જ ભારે જોર ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર વધી રહેલું જોવા મળી રહ્યું છે, જેને જોતા ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન મોટો પલટો આવી શકે છે. જેમાં પણ ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન પલટાની સાથે પવનની તીવ્રતા સાથે વરસાદ જોવા મળશે જેવી મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. અને આવનારી 6 કલાક એટલે કે આજે રાત્રિ દરમિયાન ભારે પવનની તીવ્રતા સાથે ગુજરાતની અંદર કડાકા-ભડાકા સાથે મેઘ તાંડવને મેઘ વર્ષા જોવા મળી શકે છે જેવી પણ આગાહી ગુજરાતને લઈને દર્શાવવામાં આવી રહી છે. ફક્ત ગુજરાત જ નહીં પરંતુ તેના આજુબાજુના રાજ્યો જેમાં ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, નાગપુર, હૈદરાબાદ, બેંગલવી, મુંબઈના વિસ્તારોમાં, બેંગલુરુ અને મદુરાઈના વિસ્તારોની અંદર પણ આજે રાત્રિ દરમિયાન ભારે ને તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળી શકે છે અને સિસ્ટમનું ભારે દબાણ અને સંક્રમણ અત્યારે હૈદરાબાદના વચ્ચેવાળા વિસ્તારોમાં ભારે ને તીવ્ર સંક્રમણ સર્જાઈ રહેલું જોવા મળ્યું છે અને પવનની ગતિવિધિઓ સાથે આજે અડધી રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ભારે મેઘ તાંડવને મેઘ વર્ષા જોવા મળશે જેવી પણ મોટી આગાહી ખાસ કરીને ગુજરાત માટે આજે રાત્રિ દરમિયાન દર્શાવવામાં આવી રહી છે.